નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજની પનોતી કોને પૂરી થશે, કોને ચાલશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. આગલા એપિસોડમાં આપણે થોડીક વાતો આ બાબતે કરી ચૂક્યા છીએ. આપણા ઘરમાં પશ્ચિમ દિશા ઉપર શનિ મહારાજનો અમલ ગણાય છે. પશ્ચિમ દિશા, ઘરના પશ્ચિમ દિશા ઉપર ઘરના નૈઋત્ય ખૂણો એટલે કે પશ્ચિમ અને દક્ષિણના મધ્યનો ભાગ એ નૈઋત્ય ખૂણો ગણાય છે. હવે આવા વ્યક્તિઓ જે ઘરમાં રહેતા હોય પશ્ચિમ દિશામાં નૈઋત્ય ખૂણાના મુખ્ય પ્રવેશ દ્વારવાળા હોય કે પશ્ચિમ દિશાના મુખ્ય પ્રવેશ દ્વારવાળા હોય અને જન્મકુંડલીમાં શનિ અને રાહુની બરાબર પોઝિશન ન હોય, પનોતી બરાબર ન ચાલતી હોય, રાહુ મહારાજનું ભ્રમણ યોગ્ય ન હોય, તો આવા સમયે આવી વ્યક્તિઓને થોડી પરેશાની વધુ રહેવાની છે, એ 100%ની વાત છે. એના ઉપાયો છે, ઉપાયો છે. વગર તોડફોડે વાસ્તુદોષનું નિવારણ પણ થઈ શકે છે અને ઘરની અંદર આવા કંઈક દોષવાળું હોય તો એને પણ આપણે નિવારણ કરી શકાય છે. પરંતુ મારો કહેવાનો આશય એ છે કે જ્યારે જ્યારે ગ્રહો બરાબર ના હોય ગોચરમાં અને આપણા જન્મકુંડલીમાં જ્યારે આવા કન્જક્શન બનતા હોય છે ત્યારે આવા વ્યક્તિઓને થોડી તકલીફ વધારે પડતી હોય છે. અને આપણને જ્યારે અગાઉથી આ વસ્તુની જાણકારી મળી જાય અને આપણે એના ઉપાયો કરીએ તો આપણને બેનિફિટ મળતો હોય છે, લાભ થતો હોય છે. એ 100%ની વાત છે. શનિ મહારાજની પનોતી ચાલવાની છે અને ચાલીને પૂરી પણ થઈ જશે, એમાં કંઈ ગભરાવાની કોઈ જરૂર નથી. શનિ મહારાજના જે કંઈ અશુભ ગ્રહ ચાલતા હશે, શનિ મહારાજ હોય કે રાહુ મહારાજ હોય, તો આપણા શાસ્ત્ર જ્યોતિષશાસ્ત્રની અંદર આના ઉપાયો ખૂબ સરસ આપ્યા છે, સારા ઉપાયો. તો આના ઉપાયો આપણે કરવાના છે, ગભરાવાની જરૂર નથી. કેટલીક વખત એવા વ્યક્તિઓને જ્યારે પનોતી ચાલતી હોય છે ત્યારે આવી વ્યક્તિઓ ખૂબ સારી રીતે એકદમ સ્ટેન્ડ થઈ જાય છે અને એકદમ સારી રીતે જેને કહેવાય સેટ થઈ જાય છે. શનિ મહારાજમાં એની પ્રગતિ થાય છે. ફાઉન્ડેશન. શનિ મહારાજ કંઈ અશુભ ફળ આપે છે એવું નથી. શનિ મહારાજ સારું ફળ પણ બહુ સારું ફળ આપે છે.
માટે કહેવાનો આશય એ છે કે દરેક વ્યક્તિના ગ્રહો અલગ અલગ છે. આપણે જે કંઈક આ વાતો કરી છે કે આ રાશિને આવું ચાલશે ને આ છે, પરંતુ દરેકના ગ્રહો તો અલગ અલગ છે. એ વ્યક્તિગત જ્યારે આપણે દરેક વ્યક્તિની કુંડલીઓ જોઈએ અને પછી આપણે એનું ફળકથન કરીએ, પ્રિડિક્શન કરીએ, ત્યાં આપણને એની ખ્યાલ આવી જતો હોય છે કે આ રીતે બનવાની સંભાવના છે. માટે આપણે સાવચેત રહેવાનું છે. ઘણી વખત શનિ મહારાજના જ્યારે આવી પનોતી ચાલતી હોય છે ઘણા વ્યક્તિઓને, ત્યારે ખૂબ આગળ નીકળી જતા હોય છે, વધી જતા હોય છે. શનિ મહારાજ ફાઉન્ડેશન કરાવે છે, મજબૂતાઈ આપે છે. સંઘર્ષ કર્યા પછી સિદ્ધિ આપે છે. સંઘર્ષ કર્યા પછી સિદ્ધિ બહુ સારી આપે છે. શનિ મહારાજના ઉપાયો આપણે જેને પનોતી ચાલવાની છે એના ઉપાયોની હવે વાત કરવી છે. તેના ઉપાયો આપણે કરીશું, વાત કરીશું. અને એ ઉપાય તમને આપણને જો યોગ્ય લાગે, તમને યોગ્ય લાગે તો ચોક્કસ કરજો, લાભ થશે, 100%ની વાત છે. શનિ દોષ કષ્ટ નિવારણ પર મેં પુસ્તક લખ્યું છે ઘણા વર્ષો પહેલાં. ખૂબ પુસ્તકો લખ્યા છે, ખૂબ બધા એપિસોડ કર્યા ટીવી પર ને બધી જગ્યાએ. તેનું આ નિચોડ કહું છું કે તમે ડરશો નહીં, કોઈ જાતનું ગભરાવાની જરૂર નથી. શનિ મહારાજ જેના આરોગ્ય સારું ન રહેતા હોય એને ખાસ આ સાચવવાની જરૂર છે. તો આ બધી વાતો છે. કાલે પાછા મળીશું. લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.